મેઘરાજાએ જાણે ગુજરાતમાં અડીંગો જમાવી દીધો છે. શિયાળાનું આગમન થાય તે પહેલા ટકટાણા વગર વરસતા વરસાદે રીએન્ટ્રી કરી, જેના કારણે છેલ્લા 2-4 દિવસથી સમગ્ર રાજ્યમાં માવઠાની પરિસ્થિતિ સર્જાઈ છે. સૌરાષ્ટ્રમાં તો 5 ઇંચથી વધુ વરસાદ વરસતા ખેતરો પાણી પાણી થયા છે. કપાસ, મગફળી, ડાંગર, શાકભાજી, સોયાબીન સહિત અન્ય બાગાયતી પાકને વ્યાપકપણે નુકસાન પહોંચ્યું છે. ત્યારે આ નુકસાનીનો તાગ મેળવવા ગુજરાત સરકારના મંત્રીઓ ખેતરોમાં ફરી વળ્યા છે. સામાન્ય રીતે અંગરક્ષકોથી ઘેરાયેલા એસી ચેમ્બરમાં બેસવા ટેવાયેલા મંત્રીઓ અચાનક દોડતા થઈ ગયા છે. શું છે આખી વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. માવઠાથી જે નુકસાન થયું છે, જેને લઈને બાપડા બિચારા ખેડૂતો રાતે પાણીએ રોઈ રહ્યા છે, ત્યારે રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગુજરાત સરકારના મંત્રીઓ દોડતા થયા છે. સરકારી કાફલા અને નેતાઓના તામઝામ વચ્ચે મંત્રીઓ ખેતરે ખેતરે જઈ રહ્યા છે, પાક નુકસાની અંગે ચિતાર મેળવી રહ્યા છે. મંત્રીઓ ખેડૂતો સાથે વાતચીત કરીને તેમને દિલાસો આપતા નજરે પડે છે. નુકસાની સર્વે, રાહત પેકેજ અને સરકાર તમારી પડખે છે એવી વાતો અને વાયદા વચ્ચે સૌથી મોટો સવાલ એ છે કે અગાઉ પણ અનેક વખત માવઠું વરસ્યું છે, તો પછી આ વખતે મંત્રીઓ ખેતરે ખેતરે દોડતા થયા છે, એનું કારણ શું? એવી ચર્ચા ચૌરે અને ચોટે ચાલી રહી છે. અમે યુવાનોના હાથમાં વિકાસની બાગડોર આપીએ છીએ તેવો સંદેશ આપવાની નેમ સાથે મંત્રીમંડળનું વિસ્તરણ થયું. જો કે મૂળ વાત એવી છે કે એન્ટી ઇન્કમ્બન્સી ટાળવા આ બધું કરવામાં આવ્યું છે. 26 મંત્રી સાથે ગુજરાત સરકારે નવી ઇનિંગ શરૂ કરી છે, પરંતુ આ ઇનિંગ શરૂ કરવા પાછળનું મુખ્ય કારણ એ છે કે ગુજરાતમાં ચારેકોર વિરોધ વંટોળ પ્રચંડ બની ગયો છે અને પ્રજાના રોષનો ભોગ ન બનવું પડે તે માટે નવા નવા બનેલા મંત્રીઓને સરકારે મારતે ઘોડે ખેતરોમાં દોડાવવા પડ્યા છે. સૌરાષ્ટ્રના અનેક માર્કેટિંગ યાર્ડમાં કડદો પ્રથા અને યેનકેન પ્રકારે થતું ખેડૂતોનું શોષણ બંધ કરાવવા બોટાદમાં આમ આદમી પાર્ટીએ જોરદાર વિરોધ કર્યો અને ત્યાર પછી શું થયું તે આખું એ ગુજરાત જાણે છે. પરંતુ કડદો પ્રથા ખેડૂત વિરોધી છે અને આખા ગુજરાતમાં તેનો પડઘો પડ્યો, એટલે કે આમ આદમી પાર્ટીના નેતાઓને જે સમર્થન મળ્યું તેના પરિણામે સરકારે હાથ ખંખેર્યા અને મંત્રીઓને દોડતા કર્યા. એટલે કે હવે બેસી રહેવાથી નહીં ચાલે, પણ સત્તામાં રહેવું હોય તો કામ કરવું પડશે એવું આત્મજ્ઞાન ભાજપના નેતાઓને લાદ્યું એવી ચર્ચા રાજકીય ગલિયારાઓમાં ચાલી રહી છે.
આવતીકાલે અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું છે. ઠીક તે પહેલા જ ગઈકાલે કોંગ્રેસે બોટાદ નજીક ખેડૂત મહાસભા બોલાવી, જેમાં કોંગ્રેસના નેતાઓએ ભાજપ સરકારને આડે હાથ લીધી અને કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ તો ત્યાં સુધી કહી દીધું કે હવે સહનશીલતાની હદ થઈ છે, ગુજરાતમાં પણ નેપાળવારી કરવી છે. ઠીક દિવાળી ટાણે જ રાજ્ય સરકારે ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કર્યું, ત્યારબાદ માવઠાથી જે ખેડૂતોની હાલત કફોડી થઈ છે તે સૌ કોઈ જાણે છે. એટલે મંત્રીઓ અત્યારે તો અલગ અલગ વિસ્તારોમાં દોડી રહ્યા છે, પણ ખેડૂતો સુધી સહાય પહોંચે અને એમને રાહત મળે તો સાચું, બાકી બધી વાતો. તમને શું લાગે છે, મંત્રીઓ અચાનક દોડતા થયા એની પાછળનું મુખ્ય કારણ શું હશે? ખરેખર ખેડૂતોની પીડા સમજવાનો પ્રયાસ કે પછી અંદરખાને કંઈક અલગ જ ખીચડી રંધાઈ રહી છે? સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.